હાલેલુયા. પ્રભુનો આભાર માનું છું આ દિવસોને માટે. અને કેટલીક બાબત કે જે વર્લ્ડમાં આ દિવસોમાં જોવામાં આવે છે તેને હું તમારી આગળ રજૂ કરું છું. એવું કહેવામાં આવે છે કે વાઇલ્ડ ફાયર કે જે અત્યારે નોર્થ અમેરિકામાં it is going on અને એના કારણે એમ કહે છે કે 25,000 એકરમાં એ વાઇલ્ડ ફાયર થયું. હોલિવૂડ એરિયા એમ કહે છે કે સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયો અને એના કારણે હજુ પણ વાઇલ્ડ ફાયર આગળ ને આગળ વધી રહ્યું છે. અને આજે મેં પેપરમાં વાંચ્યું તે પ્રમાણે it is a great danger upcoming days, upcoming ડેઝમાં A great danger આવી થઈ રહ્યું છે. સ્ટોર્મ, ઘણી બધી જગ્યાએ ભયંકર વાવાઝોડા થયા. જાપાન છે, ભારતમાં પણ ઘણા વિસ્તારોમાં પાછલા દિવસોમાં વોર, ગાઝા, ઇઝરાયલ, યુક્રેન, રશિયા અને ધર્મના નામે, જાતિના નામે, પોલિટિક્સના નામે નાના મોટા વોર સતત થયા જ કરે છે અને જેના કારણે મનુષ્ય શાંતિથી જીવી શકતો નથી. મણિપુર જેવા વિસ્તાર કે જે ભારતમાં છેલ્લા એક દોઢ વર્ષથી જોઈ રહ્યા છે કે ત્યાં નાના વોરના કારણે હજુ પણ લોકો શાંતિમાં જીવી રહ્યા નથી. હંગર ક્રાઇસિસ, સુદાન, આફ્રિકા, ઘણા બધા વિસ્તારોમાં હંગર ક્રાઇસિસ છે અને પાછલા દિવસોમાં એમ કહે છે કે હંગરના કારણે ભારતનો જે ક્રમાંક હતો તે પણ એમ કહે છે કે વધી ગયો છે અને ભૂખમરાની પરિસ્થિતિ ઘણા બધા રાજ્યોમાં છે. ફ્લડ, ઇન્ડિયામાં પાછલા દિવસોમાં આસામ ને શ્રીલંકા બોર્ડર્સની બાજુ ફ્લડ આવ્યું અને જેના કારણે 3 લાખ લોકોને એમ કહે છે કે પોતાના ઘરો છોડીને અલગ જગ્યાએ રહેવા જવું પડ્યું. વાયનાડ જેવા વિસ્તારમાં લેન્ડસ્લાઇડ થયો પાછલા દિવસોમાં અને એમ કહે છે કે 300થી વધારે લોકો મૃત્યુ પામ્યા અને ઘણા બધા ઘરો અને એક, બે, ત્રણ ગામડાઓ પણ એમ કહે છે કે ત્યાં લેન્ડસ્લાઇડમાં સંપૂર્ણ રીતે ખલાસ થઈ ગયા. હાર્ટ એટેક આ દિવસમાં એમ કહે છે કે આપણે જોઈ રહ્યા છે કે યુવાનોના જીવનોમાં આવી રહ્યા છે. બીમારીઓ સતત વધી રહી છે અને એમ કહે છે કે છેલ્લા the latest news એવા છે કે 1.6 દુનિયાનું ટેમ્પરેચર વધી ગયું છે એન્ડ એના કારણે હોટેસ્ટ યર્સ એવર 2024ને જાહેર કરવામાં આવ્યું છે. આ બધી પરિસ્થિતિ એવી બતાવે છે કે નેચરલ કેલામિટી દુનિયામાં વધી રહી છે. બાઇબલમાં એક જગ્યાએ પ્રભુના એક શિષ્યએ એવું પૂછ્યું પ્રભુ ઈસુ ખ્રિસ્તને કે પ્રભુ, આ દુનિયાનો અંત ક્યારે આવશે? અને બાઇબલમાં લખવામાં આવ્યું છે કે આ દુનિયાનો અંત આવશે તે પહેલાં અલગ અલગ જગ્યાએ ઠેર ઠેર ઠેકાણે એમ કહે છે કે યુદ્ધ થશે, ધરતીકંપ થશે, એમ કહે છે કે ફ્લડ આવશે અને કદી પણ પહેલાં દુનિયામાં થઈ નથી એવી ભયંકર એમ કે છે કે મુશ્કેલીઓનો સામનો દુનિયાએ કરવો પડશે. અને એ જ બાબત આપણે આ દિવસ 2024ના અંતમાં અને 2025ના બિગિનિંગમાં જોઈ રહ્યા છે. આવનાર દિવસોમાં આપણે જાણીએ છીએ કે માનવની એમ કહે છે કે કુદરત પ્રત્યેની બેકાળજીના કારણે, એમ કહે છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે હજુ પણ ભયંકર પરિસ્થિતિનો સામનો કરે. અને બાઇબલ બહુ સ્પષ્ટપણે જણાવે છે કે દુનિયાનો અંત થશે, દુનિયાનો અંત આવશે અને દુનિયાનો અંત નજીક આવી રહ્યો છે. બાઇબલમાં લખવામાં આવે છે કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવશે તેના લોકને લેવાને માટે, ત્યારે એમ કહે છે કે સેકન્ડ કમિંગમાં લોકોને આવ્યા બાદ એમ કહે છે કે દુનિયાનો અંત થશે, જ્યારે સુવાર્તા સમગ્ર લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ એક કોમન સ્મોલ ડેટા મેં તમારી આગળ રજૂ કર્યા, જે એક ચેતવણી આપે છે કે દુનિયાનો અંત નજદીક છે. ત્યારે આવા સમયની અંદર વ્યક્તિગત રીતે આપણે ચેતી જવાની જરૂર છે અને એટલા જ માટે પ્રભુ પ્રેમ કરે છે. આ દુનિયાનો અંત થાય તે પહેલાં તમને અને મને પાપમાંથી છોડાવવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. બાઇબલ એમ કહે છે કે તમને તમારા સઘળા પાપોમાંથી મુક્તિ આપવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કાલવારી ક્રુસ ઉપર પોતાનો પ્રાણનો બલિદાન આપી દીધો અને એમ તમારા અને મારા પાપ પોતાના ઉપર લઈને આપણને આપણા સઘળા પાપોમાંથી છુટકારો આપ્યો અને આવનાર નાશથી આપણને બચાવી લીધા. બાઇબલમાં લખવામાં આવ્યું છે કે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. પ્રભુ આપણને એ સ્વર્ગમાં, એ નવા જીવનમાં, પ્રકટીકરણ બાઇબલમાં લખવામાં આવ્યું છે કે નવું આકાશ અને નવી પૃથ્વી. પાછલા દિવસમાં મારા મિત્રની સાથે એક વાતચીત થઈ અને તેણે કીધું કે હું સ્વર્ગ અને નર્કમાં માનતો નથી, પણ સ્વર્ગ અને નર્ક આ પૃથ્વી ઉપર જ છે. પણ એવું નથી. બાઇબલમાં બહુ સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકોને સ્વર્ગમાં લઈ જવામાં આવશે અને જે લોકો પ્રભુ પર વિશ્વાસ કરતા નથી, પાપમાં જીવી રહ્યા છે, પાપમાં જ તેઓ આગળ વધી રહ્યા છે, તેઓનો નાશ થશે. અને લખવામાં આવ્યું છે કે પ્રભુ, but still God is loving. પ્રભુ તમને પ્રેમ કરે છે. ઈશ્વર હજુ પણ તમને તક આપે છે. જો તમે 2024નો વિચાર કરો, કેટલી બધી નેચરલ કલામિટી થઈ, ફ્લડ થયા, વોર થયા, કુદરતી આફતો આવી, એક્સિડન્ટ ચારે બાજુ થયા, ભયંકર બીમારીઓને કારણે લોકો મૃત્યુ પામ્યા, લોકો મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. બટ સ્ટીલ હજુ તમે અને હું જીવી રહ્યા છે. ઈશ્વરે આજે આપણને તક આપી છે કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પાછા આવ્યા. બાઇબલ એમ કહે છે કે આકાશ તળે અને માણસોમાં તારણ માટે એક જ નામ આપવામાં આવેલું છે અને નામ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પાછા આવીએ, પોતાના પાપોની કબૂલાત કરીએ, બાઇબલ વાંચન કરીએ. અને બાઇબલ એમ કહે છે કે જગતનો અંત થાય તે પહેલાં તમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત બચાવવા માગે છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને પ્રેમ કરે છે. હવે તમારે નક્કી કરવાનું છે કે શું તમારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરીને તારણ પ્રાપ્ત કરવું છે કે પ્રભુથી દૂર જઈને એ આવનાર ભયંકર નાશ, આવનાર એ ભયંકર પરિણામમાં આગળ જઈને પોતાનો નાશ કરવો છે. સમય તમારી પાસે છે, માટે જ બાઇબલ એમ કહે છે કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે છે. સમય આવે તે પહેલાં પસ્તાવો કરો, પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી લો, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પાછા આવો અને આવનાર નાશથી અને આવનાર કોપથી બચી જાઓ. પ્રભુ તમને તેનું વચન સમજવાના માટે મદદ કરે. આમેન.